શું તમે પણ ઊંઘતા સમયે ફોન પાસે રાખો છો? તો થઈ જાઓ સાવધાન, કારણ કે તકિયા પાસે ફોન રાખીને સૂવાથી માત્ર માનસિક સ્વાસ્થ્ય જ નહીં પરંતુ શારીરિક સ્વાસ્થ્ય પણ ખરાબ અસર પડે છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું બંસી. આજે અમે તમને વિસ્તારથી જણાવીશું કે મોબાઈલ ફોનને તકિયા નીચે રાખીને સૂવાથી શું આડઅસર થાય છે. મોબાઈલ ફોનના ઉપયોગની ઘણી આડઅસર છે. તમે તેના વિશે ઘણું જાણતા હશો, પરંતુ શું તમે જાણો છો કે રાત્રે સૂતી વખતે મોબાઈલ ફોનને તકિયા નીચે રાખવાથી સ્વાસ્થ્ય પર ખૂબ જ ખરાબ અસર પડે છે? જો તમે પણ આ પ્રકારની ભૂલ કરી રહ્યા છો તો થઈ જાઓ સાવધાન, નહીં તો ઘણી પરેશાની થઈ શકે છે. તકિયા નીચે ફોન રાખીને સૂવાના ગેરફાયદા વિશે જણાવીશું. તણાવ. તમે તણાવમાં આવી શકો છો. પલંગની બાજુમાં ફોન રાખીને સૂવાથી ખૂબ જ તણાવ પેદા થાય છે. મોબાઈલ ફોનમાંથી નીકળતા રેડિયેશનને કારણે મગજના સ્નાયુઓને નુકસાન થાય છે, ડિપ્રેશન થાય છે. ફોનના કારણે વ્યક્તિ સ્ટ્રેસ અને એન્ઝાયટીની સાથે સાથે ડિપ્રેશન જેવી ગંભીર બીમારીઓનો શિકાર બની શકે છે, જેના કારણે માનસિક સ્વાસ્થ્યની ઘણી સમસ્યાઓ થાય છે. આ કારણોથી પોતાને બચાવવા માટે તમારે ફોનને તમારાથી દૂર રાખવો જોઈએ. Sleep quality. જો તમારો ફોન એરોપ્લેન મોડ પર છે તો વારંવાર આવતા નોટિફિકેશનનો અવાજ તમારી ઊંઘની ક્વોલિટીને ઘણી હદ સુધી બગાડી શકે છે. સારી ઊંઘ મેળવવા માટે ફોનને તકિયા પાસે ન રાખો. સર્વાઇકલ. જ્યારે તમે તમારા ઓશિકા પાસે તમારો ફોન રાખીને સૂઈ જાઓ છો ત્યારે તમે સર્વાઇકલ કેન્સરનો શિકાર બની શકો છો. માઇગ્રેન. તકિયા પાસે ફોન રાખીને સૂવાથી માઇગ્રેનની સમસ્યાઓ થાય છે. ફોન એકંદરે આરોગ્ય પર ખરાબ અસર કરે છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.